Vijapur તાલુકાના સુંદરપુર ખાતે રાષ્ટ્રીય સેવા યોજના (NSS) અંતર્ગત વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનું મુખ્ય સૂત્ર “NOT ME BUT YOU” રાખવામાં આવ્યું હતું, જે સેવા, સમર્પણ અને સામૂહિક જવાબદારીનો સંદેશ આપે છે. શિબિર દરમિયાન વિકસિત ભારતના સંકલ્પ સાથે નશામુક્તિ, જનજાગૃતિ, યુવા વિકાસ અને સ્ત્રી સશક્તિકરણ વિષયક વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. પીલવાઈ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં જનજાગૃતિ રેલી કાઢવામાં આવી હતી. રેલી દરમિયાન “બેટી બચાવો, બેટી પઢાઓ”, “વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો” જેવા સૂત્રોચ્ચાર કરીને સમાજમાં સકારાત્મક સંદેશ આપવામાં આવ્યો હતો. આ શિબિર દ્વારા યુવાનોમાં સમાજસેવા, જનજાગૃતિ અને યુવા વિકાસની ભાવના વિકસે તે સાથે રાષ્ટ્ર નિર્માણમાં તેમની સક્રિય ભાગીદારી માટે પ્રેરણા મળી હતી. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના આગેવાનો, પ્રાધ્યાપકો તથા સ્થાનિક આગેવાનોની નોંધપાત્ર હાજરી રહી હતી.
आधी रोटी खाएंगे,
देश को बचाएंगे।
2, 3, 4।
NSS की जय जयकार। 1, 2, 3, 4। NSS को जय जयकार। गली गली में गूंजे नाद। NSS को जय जयकार। गली गली में गूंजे नाद। NSS को जय जयकार। 1, 2, 3, 4। NSS को जय जयकार।
ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પીલવાઈ કોલેજ દ્વારા તારીખ 7થી 13 જાન્યુઆરી 2026 સુધી સુંદરપુર મુકામે નેશનલ સર્વિસ સ્કીમ એટલે કે રાષ્ટ્રીય સેવા યોજના (NSS) દ્વારા વાર્ષિક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં પીલવાઈ કોલેજના વિદ્યાર્થીઓ સહૃદય રીતે જોડાયા છે અને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આ કેમ્પમાં ભાગીદાર બન્યા છે. અત્યારે જ આપણે જોયું કે 8 તારીખના રોજ અત્યારે પર્યાવરણ શિબિર જાગૃતિ અંગે રેલી કાઢી, ગામમાં રેલી કાઢી અને જેથી કરીને આ વિદ્યાર્થીઓએ ગામ લોકો જાગૃત થાય અને પર્યાવરણ બાબતે જાગૃત થાય એ બાબતે રેલી કાઢેલ છે. આવી રેલીઓ દરરોજ અલગ અલગ વિષય સંદર્ભે નીકળતી હોય છે. સવારે પ્રભાત ફેરી થતી હોય છે. કેમ્પ દરમિયાન ત્રણેય ટાઈમનું ભોજન વિદ્યાર્થીઓ જાતે રાંધીને બનાવતા હોય છે અને મૂળ આશય વિદ્યાર્થીઓ સાથે રહે અને not me but યુનો જે NSSનો મંત્ર છે એને સાર્થક કરે અને પોતાની જાતનો અહમ ભૂલાવી બધાની સાથે ભળીને, સમાજમાં ભળીને, સંસ્કૃતિમાં ભળીને અને એકતાનું જે પ્રદર્શન કરે એનો આશય રહેલો હોય છે. દરેક કોલેજ દ્વારા અઠવાડિયાની આ શિબિર કરવાની હોય છે. એમાં પીલવાઈ કોલેજ દ્વારા સુંદરપુર મુકામે આ શિબિર રાખવામાં આવેલી છે.
અમારા પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ, GJAll GUJARATI NEWS, Sundarpur.